અમારા લાઈટ ના બિલ એટલા મોંઘા આવે છે અમારી લાઈટ કપાઈ જાય અમારે લાઇટ નું પૂછીએ તો નહીં જવાબ દે ફોન કાપી કાઢે અમારા માંગરોળમાં માછીમારો ને દરિયા પટ્ટી કરવાની હોય તો પછી કેમ છીએ બંદર પર એ આવી રીત અમને તરાશ હોય તો પછી બિલ ભરવાની જરૂર શું છે બિલ ભરીએ જ ને અહીં ગામમાં બિલ ઓછું ને અમારા તરાકા ભરાકા છે હે કમી કામ ગરીબ માણસ મરી જ છે બિલો ભરી ભરીને એ બિલમાં મોંઘા દસ હજાર વીસ હજાર પંદર હજાર કોઈ ગરીબ માણસ ના ત્રણ હજાર બે હજાર અઢી હજાર એક જીરા વાળા ના તો પબ્લિક જાય ક્યાં પબ્લિક કાનજીભાઈ થાપણીયા માંગરોળ ખારવા સમાજ નો મુખ્ય આગેવાન છું પંચનો સભ્ય છું અને માંગરોળ ખારવા સમાજ વતી આજે અમે આ જીબી પીજી વેસીલ માં અમારા પોતાની ઘણી બધી સમસ્યાઓ માંથી એક વર્તમાન સમસ્યા કે આ વખતના અમારા બધા જ બિલો ડબલ થઈને આવ્યા છે મેક્સિમમ ડબલ થઈને આવ્યા છે અમુક તો ગરીબ પરિવારોના છ છ હજાર જેટલા બિલ આવ્યા છે કે જે લોકો સાવ નાના કુટુંબમાં રહે છે તો સૌપ્રથમ તો અમારા પીજી વિસીલ ના અધિકારીઓને એ વિનંતી છે કે તમે આ બિલ વધારો શું કામ આવ્યો એનો અમને સચોટ જવાબ આપો જો સચોટ જવાબ ન આપશો તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું અને બીજા નંબરમાં પીજી વિસીલની માંગલોર બંદર સૌથી નિયમિત બિલ ભરતું જો કેન્દ્ર હોય તો માંગલોર બંદર છે છતાં પણ કોઈ પણ સુવિધા મળતી નથી

અમે આ વખતના બિલ ભરીશું જ્યાં સુધી અમને સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી બરાબર એટલે લાભ બાબતે અને પોતાની સર્વિસ પણ સુધારે અને એટલી છે વારંવાર વીજ તો આ દરેક સમસ્યાઓ જો બંધ થાય અને અમારો જે બોટ વિભાગ છે એ બાજુનો પણ ત્યાં જો સરક છે તો લાખો કરોડો અને અબજો રૂપિયાનું નુકસાન થશે જવાબદાર કોણ છે જવાબદાર એક વ્યક્તિ એ જવાબદારી તો કોઈ લેવી પડશે ને આ કોઈ પણ ન ચાલે તમે તમારી સર્વિસ સુધારો અમને સંતોષકારક કામ આપો જ્યાં સુધી આનો જવાબ સંતોષકારક ન મળશે ત્યાં સુધી અમે અમારા સમાજમાંથી એક પણ વ્યક્તિને બિલ ભરવા મોકલશું નહીં અને ઉગ્ર આંદોલનની આ તકે અમે તમને ચીમકી આપીએ છીએ અસ્તુ